પાટણમાં પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરી સફળતા પ્રાપ્ત કરી. રાસાયણિક ખેતીની ભયાનક અસરોને પગલે આજે કેટલાય ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રાકૃતિક ખેતીને એક મિશન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં અન્ય જિલ્લાઓની સાથે પાટણ જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની મુહિમ સફળ રહી છે. કેટલાય પ્રગતિશીલ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા સફળતા પ્રાપ્ત કરી અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવામાં પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. આવા જ એક ખેડૂત એટલે શંખેશ્વર તાલુકાના કુંવાદર ગામના જાદવ મહાદેવભાઈ જગમાલભાઈ પહેલા રાસાયણિક ખેતી કરતા હતા. વર્ષ બે હજાર પંદરમાં તેમણે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી અને રાસાયણિક ખેતી બિલકુલ બંધ કરી દીધી. શરૂઆતના બે ત્રણ વર્ષ એમના ઉત્પાદન અને આવકમાં ફેર પડ્યો, ઘટાડો જોવા મળ્યો, પણ એમણે નક્કી કર્યું કે હવે જમીનને બંજર બનતી અટકાવવી છે. આગામી પેઢીને સારી જમીન આપવા અને સારું સ્વાસ્થ્ય આપવા પ્રાકૃતિક ખેતી જ કરવી છે. આ મક્કમતાના પગલે આજે તેઓ ત્રીસ વીઘામાં પ્રાકૃતિક ખેતી કરે છે. મહાદેવભાઈ જય ગોગા પ્રાકૃતિક ખેતી મોડેલ ફાર્મ વિકસાવ્યું છે. પ્રાકૃતિક ખેતી તરફ વળો, તેનાથી જમીનની ફળદ્રુપતા વધશે, લોકોનું સ્વાસ્થ્ય સુધરશે અને મૂલ્યવર્ધન કરશો તો પ્રાકૃતિક ખેતીથી બમણી નહીં પણ ચાર ગણી આવક થશે, એવું પોતાના દસ વર્ષના પ્રાકૃતિક ખેતીના અનુભવ પરથી મહાદેવભાઈ જણાવે છે.
મારું નામ જાદવ મહાદેવભાઈ જગમાલભાઈ, ગામ કુંવારદ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. બે હજાર પંદરથી મને એવું થયું કે હવે ભાઈ આપણે રાસાયણિક ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, કારણ કે આ રાસાયણિક ખેતીથી કેન્સર, એટેક, ભયાનક દર્દો વધી રહ્યા છે, બરાબર, અને આપણી જમીન પણ બંજર બની રહી છે, ફળદ્રુપતામાં ઘટાડો આવી રહ્યો છે. તો પછી મેં નક્કી કર્યું બે હજાર પંદરથી કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી કરીએ.